કોસાડ આવાસ સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત શાળા ક્રમાંક બસો પંચ્યાસી બસો છ્યાસીમાં પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવની થયેલી ભવ્ય ઉજવણી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત સ્નેહ રશ્મિ પ્રાથમિક શાળા નંબર બસો પંચ્યાસી તથા શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીમાં તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ પ્રવેશોત્સવ એ જ સમાજોત્સવ થીમ આધારિત પ્રવેશોત્સવ તથા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં અધ્યક્ષ શ્રી ગૃહ નિર્માણ તેમજ ઉદ્યાન સમિતિ સુરત મહાનગરપાલિકા ગીતાબેન સોલંકી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનશ્રીઓના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય બાદ આ મહોત્સવમાં બાલવાટિકાની કન્યા તેમજ કુમારના કુમકુમ પગલાંની છાપ લેવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાન તેમજ એસએમસી અધ્યક્ષ તેમજ શાળાના આચાર્યોના વરદ હસ્તે બાલવાટિકા તેમજ ધોરણ એકના કન્યા તેમજ કુમારને પ્રવેશ કીટ આપી પ્રવેશ કરવામાં આવ્યો હતો. સરકારશ્રીની વિવિધ યોજનાઓ જેવી કે જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના, એનએમએમએસએસમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગીતાબેન દ્વારા સમિતિની શાળાઓની ભૌતિક સુવિધા તેમજ શિક્ષણના સ્તરમાં થયેલા સુધારા અંગેની ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના એસએમસી અધ્યક્ષ તેમજ સભ્યો હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે શાળાના પ્રાંગણમાં મહેમાનશ્રીના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બંને શાળાના આચાર્યશ્રીઓ તેમજ સ્ટાફગણ ટીમવર્કથી કાર્ય.